ગાંધીધામ નજીક મીઠાના અગરમાં બે વાહનોમાંથી ચારસો નેવું લીટર ડીઝલ ચોરી. ગાંધીધામ નજીકના સ્પેશિયલ ઇકોનોમિક ઝોન નજીક નીલકંઠ પાર્કિંગ પાસે આવેલા મીઠાના અગરમાં પાર્ક કરેલા બે વાહનોમાંથી ચારસો નેવું લીટર ડીઝલની ચોરી થઈ હતી. ગાંધીધામ બે ડિવિઝન પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે નીલકંઠ પાર્કિંગ પાસે આવેલા મીઠાના સોલ્ટમાં મીઠાના ઢગલાની બાજુમાં રહેલા dumper number G J twelve B Y three seven zero ટુમાંથી રૂપિયા પંદર હજાર ત્રણસોની કિંમતનું એકસો સિત્તેર લીટર ડીઝલ ચોરી થયું છે. તો ત્યાં બાજુમાં રહેલા ટ્રેલર નંબર જી જે બાર A Z eight eight one ફોરમાંથી રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસોની કિંમતનું ત્રણસો વીસ લીટર ડીઝલ ચોરી થયું છે. આ બંને વાહનો અલગ અલગ ટ્રાન્સપોર્ટ કંપનીઓના હતા. બે માર્ચના ચાર વાગ્યાથી લઈને સાડા પાંચ કલાક દરમિયાન તસ્કરોએ બંને વાહનોની ડીઝલ ટેન્કને નિશાન બનાવીને તેમાંથી કુલ ચુમ્માળીસ હજાર સોની કિંમતનું ચારસો નેવું લીટર ડીઝલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ અંગે શામજીભાઈ કરસનભાઈ મકવાણા, ઉંમર વર્ષ અડતાળીસ, રહેવાસી સંગડે નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ નોંધીને તપાસ હાથ ધરી છે.